કેશોદ તાલુકાની રાણીંગપરા પ્રાથમિક શાળા ખાતે શિક્ષણ રાજ્યમંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા દ્વારા બાલવાટિકાના 22 બાળકો અને આંગણવાડીના 16 એમ કુલ 38 બાળકોને કુમકુમ તિલક અને વર્ગખંડ કીટ આપીને શાળા પ્રવેશ કરાવવામાં આવ્યો હતો. રાણીંગપરા ગામની પ્રાથમિક શાળામાં યોજાયેલા શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ શિક્ષણ રાજ્યમંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયાના અધ્યક્ષસ્થાને યોજાતો. શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ 2024 અંતર્ગત વધારેમાં વધારે બાળકો શાળામાં પ્રવેશ કરે તે હેતુથી 2003થી શરૂ થયેલ શાળા પ્રવેશોત્સવ સ્માર્ટ ક્લાસ, આધુનિક શિક્ષણ વ્યવસ્થા, ભાર વિનાનું ભણતર, 6થી 14 વર્ષના બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ વગેરેને કારણે વિદ્યાર્થીઓ અને વાલીઓ શિક્ષણ પ્રત્યે ખૂબ જ જાગૃતતા આવી છે. કેશોદના રાણીંગપરા ગામની શાળાની વિદ્યાર્થીની દેવધારિયા મિત્તલબેને સ્વાસ્થ્ય અને પર્યાવરણ પર વક્તવ્ય આપ્યું હતું. તેમજ મેરુડા હાર્દિકભાઈએ વિજ્ઞાન અને ટેકનોલોજી પર વક્તવ્ય આપ્યું હતું. કાર્યક્રમનું સંચાલન શાળાના વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારબાદ રાજ્ય શિક્ષણ મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા દ્વારા શિષ્યવૃત્તિની પરીક્ષામાં ઉચ્ચ ક્રમાંક પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓનું અને વાર્ષિક પરીક્ષામાં અવ્વલ નંબર મેળવનાર વિદ્યાર્થીઓનું પ્રમાણપત્ર આપીને સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનું ઉદ્બોધન કરતા મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે શિક્ષણ વગરનું જીવન એ સમુદ્રમાં પડેલી દિશા વિહીન નાવ સમાન છે કે જેને કોઈ રસ્તો મળતો નથી. શિક્ષણથી જીવનને દિશા મળે. રાજ્ય સરકાર દ્વારા સરકારી શાળાઓમાં શિક્ષણની તમામ વ્યવસ્થા ઉપલબ્ધ કરાવવામાં આવી છે તેમ કહ્યું હતું. શાળા એ મંદિર જ છે, તેથી શાળા પરિસરમાં કોઈએ વ્યસન કરવું નહીં. શિક્ષકોને પણ માર્ગદર્શન આપ્યું હતું. શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમમાં કેશોદના ધારાસભ્ય દેવાભાઈ માલમ તેમજ જિલ્લા શિક્ષણ અધિકારી ભાવસિંહભાઈ વાઢેર સહિતના અધિકારીઓ અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાતની અંદર 26, 27 ને 28 તારીખમાં પૂરા ગુજરાતની દરેક શાળામાં પ્રવેશ ઉત્સવ એક ઉત્સવ તરીકે જ્ઞાનનું પૂજન ભારતીય સંસ્કૃતિ પ્રમાણે બાળકને જ્યારે નવું દાખલ કરવાનું હોય તો એમને એક પૂજન વિધિ સાથે દાખલ કરીએ છીએ. આ એક યાદગાર પ્રસંગ એની જીવનની અંદર હોય છે. ત્યારે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે 2001માં પ્રથમવાર એક ઝૂંપડામાંથી બે દીકરીઓને આંગળી પકડીને પ્રવેશ કરાવ્યો હતો. ત્યારે 20% રેશિયો ડ્રોપ રેશિયો હતો. 100 બાળકોમાંથી 20 બાળકો તો શાળાએ જતા પણ ન હતા. ત્યારે આજે ગર્વ છે કે 100 બાળકોમાંથી 100એ 100 બાળકનું નામાંકન કરી એક પણ બાળક શિક્ષણ વંચિત ન રહે એ હેતુસર આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ આ કેડીને હંમેશા માટે કંડારી રાખી છે. આજે મને ગર્વ છે કે પૂરા ગુજરાતની અંદર શિક્ષણ વિભાગની અંદર જ્યાં 100 ઉપરની શાળાઓ સંખ્યાઓ છે, 200 ઉપર વિદ્યાર્થીઓની સંખ્યા, ત્યાં તમામ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ શાળાના પૂર્ણ થઈ ચૂક્યા છે. ત્યાં સ્માર્ટ ક્લાસ છે, ત્યાં કમ્પ્યુટર છે, ત્યાં શિક્ષકો છે. અને આવી અનેક શાળાઓમાં અમારા ગુજરાતના શિક્ષક યાની કે ગુરુજનો તનતોડ મહેનત કરી એક ગ્રામ્ય લેવલે બાળકના ઘડતરની અંદર પણ ખૂબ સારું એમનું યોગદાન છે. આ પ્રસંગે ગામજનો, અમારા ધારાસભ્યશ્રી, અમારા કાર્યકર્તા, વાલીશ્રીઓનો આભાર વ્યક્ત કરું છું. જિલ્લા શિક્ષણની ટીમનો પણ આભાર વ્યક્ત કરું છું. ખૂબ સરસ રીતે મેનેજમેન્ટ સાથે બાળકોના પ્રવેશ ઉત્સવનો કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો છે. હું આશા રાખું છું કે 2047નું એ પૂર્ણ વિકસિત ભારતની અંદર પૂર્ણ જ્ઞાની બને એ હેતુ છે. આ પ્રવેશ ઉત્સવ આપણા માટે કાયમી યાદગાર રહેશે. ભારતીય સંસ્કૃતિ એક એવી સંસ્કૃતિ છે જે જ્ઞાનને પૂજન કરે. જ્યારે માણસનામાં જ્ઞાન આવશે તો તમામ પ્રકારની અજ્ઞાનતા દૂર થશે અને પ્રેમ સદભાવનાનું જીવન શરૂ થશે. સૌને હું શુભેચ્છા પાઠવું છું. અસ્તુ.
જી સર, આપે એક દીકરીઓને જે દત્તક લીધી છે બે.
એ તો અમારા વિસ્તારની એ કંઈ જાહેરાતની જે વસ્તુ નથી, પણ ભણે છે ને એમના પપ્પા ન હતા તો ગામવાળા જે એમનું દેખરેખ કરીને અમે શાળાએ હોસ્ટેલમાં મૂકી આવ્યા છે.
અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે CN24 news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.